મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા તો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો મોહન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો આજો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ, તો હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી એમ બાધામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ કરો તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પછી પેલો આપણને ના નડે ભાઈ, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે.
ભુવાન ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડે હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં.
મા મા મા.
અત્યારે માર્કેટમાં ભુવા જો ઉભા રે ને, ઈ માણસની જીત થાય, તમને ખબર છે? એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને, એ મને પોહાણું નહીં.
બોલ.
જે ખોટા હોય ને, જેને ખોટું કર્યું હોય ને, એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આરી અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
ખમા ધન, ખમા ધન, ખમા ધન.
સંજયભાઈ, એટલે આજ વિડીયો જોયું છે ને, હમણાં 5-10 મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર, ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે.
ખમા ધન, ખમા ધન.
તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું.